અંબાજી પરિક્રમા મહોત્સવ દરમિયાન સમગ્ર પરિક્રમા માર્ગમાં સ્વચ્છતા જાળવનાર સફાઈ કર્મીઓને જિલ્લા કલેક્ટરશ્રીએ ખેસ પહેરાવી સન્માન કર્યું. અંબાજી પરિક્રમાને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે સફાઈ કર્મીઓનું યોગદાન સૌથી મહત્વનું, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે માતાજીની અસીમ કૃપાથી શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના અંતિમ દિવસે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ એ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પ્રવેશ ચોક ખાતે સમગ્ર પરિક્રમા માર્ગમાં સ્વચ્છતા જાળવનાર સફાઈ કર્મીઓનું જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા ખેસ પહેરાવી અને સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે જિલ્લા કલેક્ટર શ્રીએ જણાવ્યું હતું કે અંબાજી પરિક્રમાને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે સફાઈ કર્મીઓનું યોગદાન સૌથી મહત્વનું રહ્યું છે. અંબાજી ખાતે અંબાજી શક્તિપીઠ પરિક્રમા ખાતે સ્વચ્છતા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. આ માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવેની અધ્યક્ષતામાં પાંચસો પચાસથી વધુ સફાઈ કર્મીઓને રાઉન્ડ the clock સ્વચ્છતા જાળવી હતી. તે તમામ સફાઈ કર્મીની કામગીરીને બિરદાવવામાં આવી અને અંબાજી ગબ્બર ખાતે એક જ જગ્યાએ એકાવન શક્તિપીઠોના દર્શન કરવાનો લાહવો મળતા સમગ્ર રાજ્યમાંથી લાખોની સંખ્યામાં યાત્રિકો ઉમટી પડ્યા હતા. તારીખ નવમી ફેબ્રુઆરીથી શરૂ થયેલા શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના છેલ્લા દિવસે અગિયારમી ફેબ્રુઆરી સુધીમાં લાખો શ્રદ્ધાળુ યાત્રાળુઓને શ્રી એકાવન શક્તિપીઠના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્રણ દિવસીય આ મહોત્સવ દરમિયાન પરિવહન, પરિક્રમા, ભોજન, પ્રસાદ, વિસામો, પાણી, આરોગ્ય, વીજળી, કાયદો વ્યવસ્થા અને સ્વચ્છતા સહિતની નિઃશુલ્ક વ્યવસ્થાઓનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેની જવાબદારી નિભાવનાર તમામ કર્મચારીઓને પણ સન્માનિત કરાયા. Bureau report, Ramjibhai Raygor.